હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. સ્વાગત છે મારા બ્લોગમાં. તો બના રહેજો મારા વિડીયોમાં ઠેઠ સુધી. મહેશ ઘરે ગયેલા છે, વસ્તુ મંગાવી છે, એ લાવે કે નહીં. આપણે હવે આવવાની ક્યારે છે? ઘડીક પહેલાં ફોન આવ્યો હતો, અહીં ગામમાં પોગી જાય એમ. હવે જોઈએ બહાર જઈને આવે કે નહીં એમ. જો મહેશની ગાડી આવે છે એવું લાગ્યું છે. ઘરે ગયા થાય યાર, કેમ એટલું મોડું થઈ ગયું છે આજ, પૂછીએ આપણે. જો ગાડી આવી ગઈ જો. કેમ આ બધું બાંધ્યું? હા, તો કેમ એટલું બધું મોડું થઈ ગયું?
તારું પંજાબી હતું ને?
હા, હું
પંજાબી.
હું લાવ્યા? કેવી ટાઈટ લાગી? તું કેમ પાસે ગઈ?
પોપિયું છે, પોપિયું.
જો આવી ગઈ, જો કાલી આવી, જો આ કાલી કાલી આવી. આખો દી કાલા કાઢતી. જોઈએ આ હું હું લાવ્યા એ બતાવો. હાલો, હું હું લાવ્યા તમે?
કલપ હાટુ કોટ લેવો નવો.
હે?
નવો કોટ લેવો.
નવો કોટ લાવ્યા? બીજું?
તો પોપિયા.
હે? પોપિયા. આમાં શું છે આ ઠેલી, મોટી ઠેલીમાં?
ચોખા.
ચોખા ઘરેથી લાવ્યા એમ ને? આ બે પોપિયા આપણી વાડીના છે એમ ને? એમાં
એમાં છે ચા, કાજુ કાજુ કરીને ચા.
ઓહો, મંગાવ્યા એ લાવ્યા તો ખરા હો. હારો હાલો, ખાય જો લઈને ખાવા મીના. હાલો, મને ભૂખ લાગી છે. આપો હાલો, કાજુ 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 વીણીને આપો કે?
જો તૈણી બેસી ગયા હવે કાજુ કરી ખાવા.
કાજુ કે દૂનું ખાધું ન તને ભાવે પેલા?
હા.
એમ?
મને તો પોપિયું ભાવે.
ખાઈને પછી.
પોપિયું ભાવે. ખાઈને પછી ખવાય થોડું.
હા, પોપિયા ખાઈને પછી હો. તને કાજુ આપું કે?
હા, ખાલી કાચું કાચું.
એમ વીણવાનું ન, આમાં વીણાય નહીં પલક પલક ને.
હાલો, કાજુ કરીનું શાક ખાવા બધાય મિત્રો. જો આપણે ઘેરે રોટલી બનાવી નાખી હતી.
કોને કોને કાજુ કરીનું શાક ભાવે કહેજો. મને તો કાજુ કરીનું ભાવે, પનીરનું ન ભાવે. કાજુ કરીનું વધારે ભાવે, પનીર ભુરજીનું વધારે ભાવે થોડુંક આમ. એકલા પનીરના બટકા હોય એ ન ભાવે. હાલો, તમે વિડીયા બનાવો, હું તો જો ખાવા મળું.
જો કેતી ને હાલો ખાવાનું, જો લેવા ખાવા મળી.
મસ્ત છે હો.
પલક, તે ખાધું કે નહીં?
એ તો સમસ્યા
ખાતું છે.
કેવું સારું છે?
હજી ભૂખા રહી ગયા જો. કાજુ કરીને શાક ખાધું તોય પોપિયું ખાવા મંડાણા તઈને. હે, મને તો આપો છે. તીખું લાગ્યું શાક? કેમ આજકાલ તીખું આવ્યું કે મોઢું આવી ગયું છે મારું? પલક પોપિયું ખાય કે તું? નવો કોટ તો પલક બેને તો પહેરે જ લીધો જો. લાવો લાવો.
બી ભેગા નહીં કરવા, ખાવા મળે.
બી ભેગા નહીં કરવા પડે ઉગાવા.
ઈ પછી ભેગા કરજો, પેલા ખાવા મળે કે ભૂખી નથી તું.
કાજુનું શાક ખાધું તો હું ભૂખું રે? તે ખાધું કલ્પના શાક?
હું તો ખાલી કાજુ કાજુ ખાતા.
જા જા. કેવું છે કલ્પના?
ગયું.
તારે ખાવાનું ને બેટા?
ખાવું છે.
તો ખાવા મળે.